Hello friends, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ કાચી કેરીની ગોળવાળી ચટણીની રેસીપી, જેને ગોળવાળો કેરીનો સંભારો પણ કહી શકાય છે. તો આ સંભારો કે ચટણી જે બી કયો એ બનાવવા માટે મેં અહીં એક સો ગ્રામ વજનની કેરી લીધી છે. હવે હું એની છાલ કાઢી અને એના મીડિયમ સાઇઝના આવા ટુકડા કરી લઈશ. ત્યારબાદ હું એને ચોપરમાં ઝીણા ઝીણા ચોપ કરી લઈશ. તો કેરીની કટકી જે છે એ તમે આ રીતે ચોપરમાં પણ ઝીણી ઝીણી ચોપ કરી શકો છો, અથવા તો જો મીડિયમ સાઇઝની કટકી તમારે રાખવી હોય તો તમે છરી વડે પણ કટ કરી શકો છો. પરંતુ મેં અહીં આ રીતે ઝીણી ઝીણી સરસ કટકી તૈયાર કરી લીધી છે. હવે મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં હું જીરું એડ કરીશ. અહીં આપણે આ ચટણી બનાવવામાં માત્ર જીરાનો જ વઘાર કરવાનો છે, રાઈ અથવા તો હિંગ કે હળદર કંઈ એડ કરવાનું નથી. જીરું સરસ એમાં ફૂટી જાય એટલે ત્યારબાદ એમાં આપણે કેરીની કટકી એડ કરી દેવાની છે અને મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે એને સાંતળી લેશું. અધકચરી એવી સંતળાઈ જાય ત્યાં સુધી એને આપણે ફક્ત તેલમાં જ સાંતળવાની છે અને ત્યારબાદ એમાં ગોળ એડ કરવાનો છે. તો થોડી ઘણી અહીં કેરી સંતળાય ત્યાં સુધીમાં હું અહીં કેરી પણ સોરી ગોળ પણ કટ કરી લઈશ. હવે સો ગ્રામ કેરી છે તો મેં અહીં સો ગ્રામ જેટલો ગોળ લીધો છે. તમે અહીં ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. તો હવે ગોળને પણ આપણે કેરીમાં એડ કરી દઈશું અને વ્યવસ્થિત એને પણ મિક્સ કરી અને ગોળ સાવ ઓગળી ન જાય ત્યાં સુધી એને હલાવતા રહીશું. આ રીતે ગોળ સરસ ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ. અને હવે હું એમાં બીજા મસાલા પણ એડ કરી દઈશ. આ જે આપણી ગોળવાળી કેરીની ચટણી છે એ તમને રોટલી, પરોઠા અથવા તો ભાખરી કે તમને થેપલા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રીતે બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. ગોળ સારી રીતે ઓગળી ગયો છે ત્યારે હવે હું એમાં થોડું નમક એડ કરીશ, થોડું લાલ મરચું પાવડર અને થોડું ધાણા જીરું પાવડર. હવે આ બધા મસાલા એડ કર્યા બાદ એને વ્યવસ્થિત મિક્સ કરી દઈશ. તો અહીં આપણી આ કેરીની ગોળવાળી ચટણી બનીને તૈયાર છે. ત્યારે હવે હું ગેસની ફ્લેમ પણ બંધ કરી દઈશ. અને આ જે ચટણી છે એને ઘણા લોકો સંભારો પણ કહે છે અને આ રીતે તમે ઝીણી ચોપ કરીને વઘારો તો એને આપણે ચટણી પણ કહી શકાય. અને જો મોટા પીસ કરી અને એને વઘારીએ અને સાથે તમે લાલ મરચુંની જગ્યાએ લીલું મરચું પણ કટ કરીને નાખી શકો છો તો એને સંભારો કહેવાય અને આ રીતે આપણે કરીએ તો એને ચટણી કહેવાય. તો અહીં આપણી આ ગોળ કેરીની ચટણી બનીને તૈયાર છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી એક વખત આ રીતે ચટણી બનાવવાની ટ્રાય કરજો. Thank you for watching. ફરી મળીશું બીજા વિડીયોમાં.